નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે મધ્ય ચીનની અંદર ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે, કારણ કે મધ્ય ચીનમાં ચાંબા નામનું વાવાઝોડું આવ્યું હતું. ત્યારબાદ ભયંકર પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે અને દક્ષિણ કિનારે ભૂસ્ખલન થયું હતું, જેના કારણે કેટલાય લોકોના જીવ જોખમમાં મુકાયા હતા અને કેટલાય લોકો ઘર વિહોણા થઈ ગયા હતા. તો મિત્રો, આ રીતે ચીનની અંદર ભયંકર પૂર આવ્યું છે અને ભૂસ્ખલનના કારણે કેટલાય લોકોના જીવ ગયા છે. તો મિત્રો, ચીનમાં ભયંકર પૂર આવવાના કારણે સરકાર દ્વારા ફ્લાઇટોને બંધ કરવામાં આવી છે અને ફ્લાઇટના ઉડ્ડયન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો ચીનના અનેક પ્રાંતોની અંદર અત્યારે ગંભીર સ્થિતિ સર્જાઈ છે અને વાહનો તણાતા નજરે પડી રહ્યા છે. તો પૂર્વ ગોઆન્સ અને હેનોનની અંદર ભયંકર પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે, જેના કેટલાક દ્રશ્યો તમે જોઈ શકો છો. તો મિત્રો, ચીનની અંદર હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે અને લોકોને સલામત જગ્યાએ ખસી જવા માટે ચેતવણી આપવામાં આવી છે. તો મિત્રો, દક્ષિણ કિનારે ભયંકર ભૂસ્ખલન થયું હતું. તો આ રીતે મધ્ય ચીનની અંદર ભયંકર વરસાદ પડ્યો છે અને પૂર આવ્યું છે.